જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઠોઠ નિશાળીઓ. બ્રિટનના સફળ વડાપ્રધાન એવા વિન્સ્ટન ચર્ચિલે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન વી ફોર વિક્ટરીનું સૂત્ર આપ્યું હતું. આજે પણ આપણે જ્યારે પણ સફળતા મેળવીએ ત્યારે આંગળીમાંથી વી બનાવીએ છીએ. એ જ્યારે નાના હતા ત્યારનો પ્રસંગ એમની આત્મકથાની અંદર લખ્યો છે કે જ્યારે એઓ નાના હતા પ્રાથમિક શાળાની અંદર, ત્યારે એ ખૂબ ઠોઠ હતા. એમને જરા પણ ભાષા આવડતી નહોતી. જેમ આપણી ગુજરાતની ભાષાઓ કે આપણી ભારતની ભાષાઓ શીખવા માટે સંસ્કૃત મૂળ ભાષા છે, એવી જ રીતે અંગ્રેજી, ફ્રેન્ચ એવી યુરોપિયન ભાષા શીખવા માટે લેટિન ભાષા શીખવી ખૂબ જરૂરી છે. એ એમની પાયાની ભાષા છે. આથી બ્રિટનની અંદર ફરજિયાત લેટિન ભાષા શીખવાડવામાં આવતી હતી. હવે લેટિનના એક પણ શબ્દ, એક પણ મૂળાક્ષરો એ ચર્ચિલને મગજમાં ઉતરે જ નહીં, આવડે જ નહીં. શિક્ષકો ઘણો પ્રયત્ન કરે કે જો આ આમ હોય, છતાં પણ ચર્ચિલને યાદ ન રહે. શિક્ષકો મહેનત કરી કરી કંટાળી ગયા કે જો ભાઈ તને લેટિન નહીં આવડે ને તો અંગ્રેજી પણ નહીં આવડે, તું લેટિન શીખ. ઘરે પણ બધા કહે પણ યાદ ન આવે. આથી શિક્ષકો તેમને ઠોઠ કહેવા લાગ્યા. સાથી મિત્રો, એમના વિદ્યાર્થીઓ, શાળા પરિવાર પણ એને ઠોઠ નિશાળીઓ કહેતા. ધીરે ધીરે સમય પસાર થતો ગયો. શિક્ષકોએ ખૂબ મહેનત કરી, કારણ કે ચર્ચિલના પિતા એક ઉમરાવ હતા, જમીનદાર હતા, પૈસાદાર હતા, એટલે ખૂબ મહેનત કરાવી, પરંતુ તેના મગજની અંદર લેટિન ન બેસી. છતાં પણ તેને હિંમત ન હારી. એને નક્કી કર્યું કે લેટિન ન આવડે તો કાંઈ નહીં, પણ હું અંગ્રેજી શીખીશ. આથી એને જાત મહેનત શરૂ કરી અને અંગ્રેજી શીખવા લાગ્યા. થોડી વાર, થોડા સમય મુશ્કેલીઓ પડી, પરંતુ દ્રઢ નિશ્ચયને કારણે એ અંગ્રેજી ધીરે ધીરે આવડતું ગયું અને એટલું સુંદર મજાના પ્રયત્નને કારણે અંગ્રેજી એમને ફાકડું સુંદર મજાનું આવડી ગયું અને આગળ જતાં એ અંગ્રેજી વિષયના લેખક બન્યા, નિષ્ણાંત બન્યા. લેટિન નહોતી આવડતી, છતાં પણ દ્રઢ નિશ્ચય, પરિશ્રમને કારણે એ અંગ્રેજીના લેખક બની અને દુનિયાભરમાં પ્રસિદ્ધ થયા. આમ નાનપણમાં ઠોઠ નિશાળીઓ અત્યારે નિષ્ણાત બની લોકોને અંગ્રેજીનું માર્ગદર્શન આપતા હતા અને બ્રિટનના એ વડાપ્રધાન પણ થયા અને સફળ પણ રહ્યા. આમ ઘણી વખત ઠોઠ નિશાળીઓ પણ દુનિયાની અંદર ડંકો વગાડતો હોય છે, ભલે આપણે તેને ઠોઠ માનીએ. એવા તો અનેક ઉદાહરણો છે, અનેક વૈજ્ઞાનિકો છે કે બાળપણમાં એઓ ઠોઠ હતા, મૂર્ખ જેવા હતા અને ત્યાર પછી દુનિયાને શ્રેષ્ઠ ભેટ આપી. એનું એક જ કારણ છે તેમનો પ્રયત્ન. એ હિંમત ન હારે અને સતત પ્રયત્ન કરતા રહે ત્યારે એ સફળ થયા. આમ ચર્ચિલ એ અંગ્રેજી સુંદર મજાનું શીખી ગયા પોતાના પ્રયત્નને આધારે. એટલે પ્રયત્ન કરવાથી કશી વસ્તુ અશક્ય નથી.